રામ રામ, જય ઢબુડીમાં. માડીએ મારે સરપ દોષ જાહેર કર્યો હતો ને યારે મંગળ દોષ જાહેર કર્યો હતો. હા, મંગળ દોષ જાહેર કર્યો હતો. તો મારે એમ ઘરમાં ઝઘડા ને ઝઘડી ને બીજું ને બધું ખૂબ ચાલતું હતું, ઝઘડા ને બીજાને ખૂબ ચાલતું હતું. તો મારે કમ્પ્લીટ થઈ ગયું. અને યાર કોમ કાજ મેં ખૂબ મગજમારી રહેતી હતી. માર્બલ અને ટાઇલ વાળું કામ કરતા હતા ને, અમે પછી કોમ કરવાળા ઓટા ન હતા ને એટલા પૈસા ઓટા હતા, પૈસો પણ ન પડતો અને એવી પૂરી પરિસ્થિતિ હતી. અને હવે માડી મંગળદોષ કમ્પ્લીટ સમાધાન કર્યું ને તો હવે કમ્પ્લીટ પૈસો કોમ પટ્યા પહેલાં પૈસા પટી જાય, આવી જશે. રામ રામ. આ સો ટકા રિઝલ્ટ રે મંગળદોષવાળા ભાઈઓ રે, સરપદોષવાળી બહેનો રે, કમ્પ્લીટ માડીએ કીધું ને ઓ તમે કરજો ને તો સો ટકા રિઝલ્ટ મળશે. આ મને મળ્યું છે માં. રામ રામ માં. આ તો માડીએ જ બતાવે, બીજું કોઈ નહીં બતાવી શકે એવું તો સમાધાન. આપણી ભવિષ્યમાં આ એક આપણી જાત્રા જ ગુના હે ને તો આ માડી બતાવે ને આપણે કરો તો આપણે પાસે હરાર જિંદગી રે કોઈ પરિસ્થિતિ ના આવે. માડી રામ રામ. હા, મને સરપ દોષ બતાવ્યા હતા. હા, મંગળ દોષ. હા હા, મારે ઝઘડા બીજા ઘરમાં કામ છે, મારે છોકરાને કામ માડીએ કમ્પ્લીટ ધંધામાં જ મૂકી દીધો. માં રામ રામ માં સાથે રહેજો માં. હો માં, તો મારા ડગલે ને પગલે માં સીતાબેન માં, મારા કુળદેવી માતાજી રો એક માડીએ શું કીધું તો મારે એક ઓંગણે મંદિર હતું ને, જો માડી નદાય હું પૂછું પણ મારે સમય ના આવે, તો મેં હવે હું શું કરું? તો મેં માડીએ કીધું સપનારમાં કે ઘરથી પોસ પગલો પેઢીએ, આજે જ માડીએ કીધું હતું તમને કુળદેવીનો ખબર ન હોય ને તો તમે કુળદેવીના નામથી દીવો કરશો ને તો માડી જ નામ તો આપી દે. તો મેં કુળદેવી માડીએ કીધું પોસ પગલો ભરે અને બારણેથી હરખથી વધાવે કુળદેવી મોં લઈ લો. તો અમે બારણેથી ઉગા જો મંદિરમાં જોત ના આવતી, પછી કુળદેવીના નામથી ખાલી જોત કરીને પોસ પગલા ભરે ઓય જોત આવી હડમ દે જોત આવી એવી રીતે મોય લઈ લીધી માતા. તો બીજે દી મારે પચાસ હજાર નવે નવો, હા બારે હજાર મેં બાઈક આવી ગયો નવો પેટી. તો હું બાઈકથી જ મેં આવ જાવ હટાયો છસો સાતસો કિલોમીટર પડે ને તો માં તમે મને બાઈક લાવીને દીધું ને તો મારો મંગળ દોષ સર્વદોષ કમ્પ્લીટ માં ભરાણા માં. રામ રામ.
માં મારે ગાડી માથા મેં લાવીને દીધી માં, જે માડી કુળદેવીને માં લઈ લીધો ને જેવો જ માડી એ મને બાઈક દીધું, આ મને પરિણામ મળી ગયું માં. રામ રામ માં.
ભલે રામ ભલે ભલે.
પણ માં એમ ખબર નહીં કે કુળદેવી મારું નામ શું માં, એવું અત્રું મને બતાવું માં.
ફરી ફરી કેટલે લઈ ગયો?
માં અમાર કુળદેવી માં હે ને માં આઈ માતા બિલાવાડા વાળી પૂજે, પણ માં આઈ માતા તો અવતાર મેં આવે કે જન્મ મેં, તો માં હું તો કુળદેવી ના હોય ને. તો માં હવે કુળદેવીના નામથી જ માં કોઈ ખબર નહીં, તો તમે સપના બતાવ્યું એવું કુળદેવી રસ દીવો માં લઈ લીધો. તો હવે માં મારી કુળદેવી કઈ માનવી નામથી?
આઈ આઈ બોલીને કે આઈ એટલે એ સિકોતરમાં આવે, એ મનુષ્ય અવતારમાં આવે આઈ, એટલે એ સતી કહેવાય.
હા
એટલે એ તો કુળનો દીવો હોય નહીં.
હા માં,
આવી માતાઓ થાપાની, જેને ગુજરાતમાં પેઢીની કહેવાય કે પેઢીની માતા, થાપાની માતા, થળાની માતા.
હા માં, હા
પણ કુળનો દીવો હોય આખો અલગ હોય.
હા માં,
એને એ બી તો ખબર પડી કે સતી માતા અવતાર લયેલી કોઈ દેવી શક્તિ હોય, કોઈ બાઈ હોય અવતાર લયેલી દેવી શક્તિ બની હોય, એ કુળનો દીવો ના હોય.
હા માં. ના હોય માં, નવદુર્ગાનું રૂપ હોય ને માં, આદિશક્તિ હોય અમેલું, પણ અમને ખબર નહીં અમારે કઈ એ માં.
આવી તને પાકી ખબર પડી. નોમ તો દઉં, પણ બધી બધી જગ્યાએ તમારી જગ્યા પર તમારા એરિયામાં નામ અલગ અલગ નામથી ઓળખતા હોય.
હા
દેવ એક જ હોય પણ એને બીજા નામથી ઓળખતા હોય.
હા હા.
ગજર પણ એ ગજર જેવો તમારી સાઉન્ડ માતા ને એવી તમારી સાઉન્ડ માતા થાય.
રામ રામ માં, રામ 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 માં,
ભલે ભલે
રામ રામ માં.
ભલે રામ.
માં આજથી હું ચામુંડા માતામાં મારી અપનાવેલું માં, ભલે મારા કુટુંબ બીજો જો જો કેવું એવું કે, પણ માં મારી તે પાકી રિઝલ્ટ ચીકો મારી માં આજ તો માં માં આજ મારું માં કદુડી માં મારો સમય આવશે ને ઉવેદી માડી મને હમેથી કહી દેશે માં. રામ રામ માં, ખૂબ ખૂબ આભાર માં. મારા કુળદેવ માં તમે રાજસ્થાનથી સાંચોરથી છસો સાતસો કિલોમીટર એમ તો માડી એવું તો કોઈ રાજસ્થાનમાં નહીં માં. બોપા ભેડામાં લૂંટપાટ કરે માં, અને માં તમને ઓળખી જો માં, અનુભવ કરે ને માં, પલ પલ એક મિનિટમાં તમારા વીડિયા વગર ચારું બંધણ હોય ને એવું માં તમારું બંધન થઈ ગયું. કેવું સારું સારું. આ મારા મમ્મા દિનેશભાઈ હે ને કે આ એક વીડિયો જોજે તો ઘસે ઘસે ને દેખજે. મેં કે એવું શું હશે અહીંયા વીડિયા મેં? તો મેં એવો જોયો ને તો એકદમ દિમાગમાં બેસી ગયો. મારી મારા છોકરા એક આમ બીજો કરીને રાત્રે બે અઢી કેમ નહીં વાગતા, તો મારી તમારે જ વીડિયો, બીજું બાકી કોઈ નહીં માં. રામ રામ. કતરો માં ભવિષ્ય મેં તમારું જ્ઞાન તમારું લ્યો ને તો આપણે કોમ મેં જ, બીજું કોઈ ગલત વીડિયો આપણે ભણારો કયું મતલબ. રામ રામ માં. હા સાંજો રાજસ્થાન.
માં, આજથી દસ વર્ષ પહેલે તમે અમને દેવ જાહેર કર્યા હતા માં. દસ વર્ષ પહેલે માં એ હા દેવ જાહેર કર્યા હતા, પણ ખબર નથી શું અડચણથી અમારે દેવનો અમારે ન્યાય નથી થયો અને અમુક ઘરના માનતા નહોતા માનતા માં.
દસ વર્ષ પહેલા કોને જાહેર કરાવી?
એ માં તમે તમે જ ફૂલભાઈ જોગણી માં જાહેર કર્યા હતા. રૂપાલ ત્યારે અમે રૂપાલ આવતા હતા માં. હા, રૂપાલ આવતા હતા. બે હજાર પંદર સોળની વાત છે માં. અને એમાં વહાણવટીમાં ફૂલભાઈ લાલભાઈ જોગણીમાં, કારા ઢાબરાવાળી મેલડીમાં અને બાવાજી, આટલા દેવ જાહેર કર્યા પછી દેવનો હજુ સુધી કંઈ ન્યાય ઉતરો નથી. હવે એ દેવ અમારા ઘરના છે કે બહારના એ માં, એ હજુ અમને પાકી ડિટેલ ખબર નથી કે શું છે શું નહીં. એ માં હા માં, બહુ બહુ સમય થઈ ગયો માં, બહુ જ.
કેટલા વર્ષે પૂછવા આયા જોતો ખરા.
એ અમારી ભૂલ છે માં, એ ભૂલ બદલ હું માફી માગું છું માં, માફ કરજો માં, એ અમારી ભૂલ છે માં.
માફી મારી માફી હું માગીશ ગોડા મારી માફી તો એની માગ જેનું સમાધાન નથી કરી એનું.
હા હા માં, એમની પાસે હું માફી જ માગું માં. અમે માનીએ જ છીએ કે અમારી મોટી ભૂલ છે માં, અને ભૂલ ગુનો અમે સ્વીકાર કરીએ છીએ માં, કે અમારાથી બહુ મોટી ભૂલ થઈ ગઈ છે કે એ દેવને અમે જાહેર કર્યા પછી અમે કશું ના કરી શક્યા માં. એ અમારી બહુ મોટી ભૂલ છે માં, અને એનો માર બી અમે ઘણો ખાધો.
એક એક સાથે પૂછવાનું પરિણામ આવ્યું થાય.
સાચું સાચું માં.
એક એક બીજા દેવ એકબીજાનો ન્યાય વ્યવહાર ના થવા દે. ઘરના એક સભ્યને એક મુખ્ય હોય એની મુખ્યને અઘોરી મહારાજ પકડી લે મગજ એનું, એટલે ભલે ભલી જબરી રીતે બધી દેવી હોય ને બધી શક્તિઓ હોય એનો વ્યવહાર ના થવા દે. પણ આવું કોઈ દુઃખ હોય તો પહેલા અઘોરી મહારાજનો રસ્તો કરો, સાધુ મહારાજનો, એને મનાવો અને એનું સોલ્યુશન સમાધાન જે હોય એ કરો.
હા માં.
એ કોઈ વ્યવહાર ના હોય, બહારથી આવેલા હોય કોઈ ન્યાય લેવા તો એનો ન્યાય આલો, અને એરિયા ના હોય તો એને જમાડો, એના માટે થોડું ઘણું ભૂંદાન કરો.
હા માં.
પણ આ એમાંથી કંઈ કર્યું નથી,
હા માં.
એટલે એને કોઈ દેવી શક્તિનું સમાધાન થવા દીધું
નહીં.
નથી. કર્યા કાળા ધાબળા મસાણી મેલડીના ચોરાશી ખાતાના ન્યાય નથી કર્યા, જાઉં તો આપણી માતાના ન્યાય કર્યા. હવે તમે પૂછો આયા એ દેવ કેટલા ગુસ્સે થયા હશે એનો અંદાજ લગાયો ખરા?
હા માં, બહુ બહુ મોટી ભૂલ થઈ ગઈ માં અમારી.
ભલે હવે હવે તું મને પૂછીશ કે ના પૂછીશ, મેં તને જે બતાયા દેવ એ તને તમામ દેવ બતાયા એની ઘરના ગયા હતા.
હા માં.
હવે એ ઘરના ગયા પણ એ દિવસે તારા વડીલ માનતા નતા, તારા ઘરના સભ્યો બીજા માનતા નતા, તો હવે હવે શું કરીશ?
હા માં.
શું માનવા તૈયાર થયા બધાએ?
હા માં, હું તો માનું જ છું અને ઘરના માનવા તૈયાર થયા છે માં.
હાલો બધાને
માળી તમે કહેશો એ કરશું માળી.
આ કીધું એ
આપણા દેવ છે અને માળી તમે રસ્તો બતાવશો એનો રસ્તોનું અમે નિલકાન કરશું.
હજુ રસ્તા બતાવવાના બાકી રહ્યા મારેથી.
જે
દસ દસ વર્ષથી રસ્તા બતાવેલા.
હવે જે તમે જે દેવ બેહાડા એમ એ માતાની બેહાડો છો.
હા મારી, તૈયાર છીએ અમે.
તૈયાર છે.
હા હા, તૈયાર છે મારી, અમે તૈયાર જ છે.
અમારા ઘરના દેવ છે.
અમારા દેવ છે ને, અમે તૈયાર જ છીએ બેસવા માટે.
બાપડી આ દીકરી એને, આ દીકરીના દીકરો ખૂબ દોડતા,
હમ સાચી વાત,
ખૂબ રસ્તો કરાવવા માટે ખૂબ પ્રયત્નો કર્યા, ખૂબ મહેનત કરી, પણ સભ્યો બીજા આડાઅવળા થયા દીકરા. બીજા સભ્યોએ કોઈએ કોણ ભર્યા, કોઈને સૂંટલા ભર્યા, કોઈને માથે હાથ મેલ્યા અને માથા હાથ માથે હાથ મેલીને ઊંધું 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 સીધું હે ને ઊંધું સીધું સમજાયું સમજાયું ને?
હા મારી.
મારા મારાથી દૂર થાય એવા કોઈએ કોણ ભર્યા શબ્દો નાખ્યા કોનમાં, એટલે કે માતા બરાબર નથી. પણ જ્યારે દુઃખના દાડા, હું કાયમ કહું છું ને, આજ બી કીધું ને આજ આજ ફરીથી કહું છું, જેટલી વાર કીધું કે મારું મારું જાહેર કરેલું દેવ ક્યારે જંપીને બેહે નહીં દીકરા.
હા મારી,
તકલીફો ઓછી હતી પણ એના પછી વધી, બીમારીઓ ચાલુ થઈ, પૈસે ટકે દુઃખી થયા અને કોઈનો સંબંધ રહેતો નહીં, કોઈ તમને સાથ હાલવાવાળું રહ્યું નહીં. પહેલાં તો બધાએ બોલતા, પણ હવે કોઈ તૈયાર નથી તમારા માટે.
સાચી વાત હે મારી,
સાચી વાત.
તમારા તમારા હતા એ પોતાના દુશ્મન થયા અને પોતાની માતા પોતાની માતા તમને સાથ સાથ હાલ્યો એટલો હાલ્યો, એ આના કારણે દીકરા.
સાચું મારી.
ભક્તિ કરી અમને અને ફળ બધાને મળ્યા દીકરા.
હા, ખરી વાત. બહુ દોડા.
કેટલાય સમયથી લાડવા જેવો દીકરો એને કેટલાય સમયથી કોઈને કોઈ હાલ્યો નહીં, આ સુધીએ બધી જગ્યાએ ઠેર ઠેર ફર્યા, કોઈ જગ્યાએ મળ્યો નહીં. છેલ્લે છેલ્લે મારી પહાયાને છેલ્લે છેલ્લે મેં જોગણી આલ્યો દીકરા.
સાચી વાત,
સાચી વાત એમાં સાચી.
સાચું મારી, સાચું.
હવાશેર માટી આલી તો મેં આલી, નહીતર હવાશેર માટી તમને કોઈ આ જગ્યાએ મળી નથી.
હા મારી.
જેને કોણ ભર્યા હોય, જેને કોણ ભર્યા હોય ને કહે છે કે જો આલેલો રૂપાલ જોગણીનો દીકરો આ
હા મારી, હા.
આ તમારો જ દીધેલો એ માં, આ તમારો જ દીધેલો એ માં. અમારે અમને ખબર છે માં, અમારે ત્રણ ત્રણ દિવસે અમારે કેસ બગડી ગયા હતા. ત્રણે દિવસે છોકરાનો જન્મ થાય ન ન જાણે ખબર નથી, નોર્મલ ડિલિવરી થાય, પણ છતાંય કંઈક દેવ દુઃખ ભગવાન જાણે શું હતું શું નહીં. બહુ
તમારો દીધેલો જ દીકરો હે, તમારું જ નામ
આ તમારો જ દીધેલો માં દીકરો.
મારો દીધેલો.
લે મારી.
હવે હસ્યા દાદા બન્યા, પણ ઈ દાડ તો મોનતાય નતા.
આચું આચું માં.
હા, અત્યારે મારી તમારું નામ લે છે.
એ દસ વર્ષ બોલ્યો ને,
હા માં.
બે હજાર અગિયારથી બે હજાર અગિયારથી રૂપાલ જોગણીની ગાદી ચાલુ દીકરા.
સાચું સાચું માં.
સમય ઘણો, જયંતિ પંદરમું ચાલુ થયું ને
પંદર વર્ષ
પંદર વર્ષ થયા મારી.
તોય હું માતા અમર બેઠી, મારી વસ્તી અમર બેઠી દીકરા.
આમાં કેટલા આયા ને કેટલા ગયા માં.
સાચું સાચું માં.
હા, એ
માં
મારી આ જે લિમિટ છે ને મારી છેલ્લી છે, પંદર વર્ષ એટલે હદ થઈ ગયા. હજુ લગીન કોઈ ગાદી કોઈ જગ્યાએ આટલું ચાલ્યું નથી ને મારી તમે આજની તારીખમાં બી આજની હાજર બેઠા છો માડી. પંદર વર્ષ થઈ ગયા એટલે માડી, અને એ જ પોઝિશન માડી ને એનું એ જ દુઃખ મટાડો છો હજુ લગીન ને એનું એ જ ટકી રહ્યું માડી. આ લિમિટ માડી છેલ્લી તમારી જ છે માડી. અને માડી તમારે તમે માડી જોગણીમાં ફૂલભાઈ જોગણી બોલેલા છે કે મારા દીકરાની જ્યાં લગીન ખોડ્યું રહેશે ને ત્યાં લગીન આવી જ ગાદી ચાલુ રહેશે માડી. અને માડી લોકો ગમે તેવી વાતો કરશે ને માડી, પણ આ આ ગાદી પર માડી આની આ જ જગ્યાએ આ જ પોઝિશન રહેશે માડી, ભલે ગમે તે ગમે તેવી વાતો કરે માડી. રામ રામ માડી.
સાચું સાચું.
અને માડી કદાચ આજકાલમાં તમારા જેવી ચૂંદડી ઓડી ઓડીને ગાદીઓ ચાલુ થઈ હોય ને માડી, પણ એ માડી બહુ ટાઈમ લગીને ચાલતી નથી માડી. અને બધું કોપી કરે તમારી માડી, પણ ના મેર પડે માડી. માડી શોષણ બધું નવું નવું તમે શોધી લાવો અને માડી એ તૈયાર ગાદી ઉપર બેસી જાય, ના ચાલે માડી. એવું ચાલતું હોય માડી? એ થોડાક સમય માટે જ માડી હોય. ઓરિજિનલ એ ઓરિજિનલ માડી, કોપી એ કોપી જ કહેવાય માડી. અને માડી લોકો આ રામ માડી જે લખેલું આવે છે ને પાછળ માડી, હું છ વર્ષ થયા માડી,
પેઢીવાળા પગથિયા ઉતરતા હું જોર આવે.
માડી છ વર્ષ થયા હું આવું છું. છ વર્ષ પહેલાં યુટ્યુબમાં હું યુટ્યુબમાં બધું જોઉં, છ વર્ષ પહેલાં કોઈ જગ્યાએ આવું લખેલું નહોતું આવતું રામ માડી રામ માડી. તમારા આજ પાંચ પાંચ વર્ષથી બધું ચાલુ થઈ ગયું રામ માડી રામ, રામ માડી રામ. છ વર્ષ પહેલાં ક્યાં ગયેલા માડીવાળા? અત્યારે નવું નવું બધું માડીનું શીખી શીખીને રામ માડી રામ. છ આજ પંદર વર્ષથી ગાદી ચાલે છે. પંદર વર્ષના પહેલાં વિડીયોમાં કોઈ લખ્યું નથી સત્યની ગાદી રામ માડી રામ. માડી માડી શબ્દો માડી તમારો કોપી કર્યો, બાકી કોઈ માડી ક્યાં હતા માડી? કોઈ નહોતું. અને માડી બધા આજ આજ રામ માડી રામ, રામવાળી માતા, રામવાળી માતા અસલ અહીં બેઠી છે, આ બેઠી અહીં રામવાળી માતા. બાકી બાકી કોઈ જગ્યાએ પહેલાં દસ વર્ષ પહેલાં કોઈ રામવાળી માતા નથી, રામ શબ્દ કોઈ બોલ્યું નથી. મારી ઢબુડી માની કોપી કરી બધાએ, જાહેરમાં કહું છું બધાએ કોપી કરીને ચારે બાજુ મારી રૂપાલની જોગણી ઢબુડી માની કોપી કરી, પણ કોપી તો થોડાક ટાઈમ જ ચાલે, ઓરિજિનલ ઓરિજિનલ ટકી જ રહે માડી, ટકી જ રહે માડી. રામ માડી રામ.
હા, આ તમારો પ્રેમ બોલે દીકરા,
સાચું માં, સાચું.
પ્રેમ.
કોપી તો બધા મારી શકે, પણ રહેણી કેણીની કોપી કોણ મારે માં? બધાની તો કોપી મારી દે, માની બધાની કોપી મારી લે માં, પણ તમારી રહેણી કેણીની કોપી કોણ મારી શકે માં? આજ સુધી કોઈ પેદા નહીં થયું માં, અને પેદા ના થાય.
રેણી કેણી.
તમે તો રહેણી કેણી ઘણી શીખવાડી માં, પણ પાડવાની તાકાત હોવી જોઈએ માં. વસ્તીની, તમારી વસ્તીની રહેણી કેણીમાં સાક્ષાત માં બેઠી, રહેણી કેણીથી બેઠી માં. કેટલી વખત કીધેલું છે માં કે મારી વસ્તીની સહેજ ભૂલ થાય ને તો હું ભટિયાની સજા આગળ નહીં રહું નહીં, પણ મારી વસ્તી છે ને રોવા માંડે તરત જ અને મારી ભૂલ સુધારી દે માં, બરોબર? તો એવી રહેણી કેણી કોણ મારે? કોઈ પાડી ના શકે માં.
પોણીના પોણીના બોર ચાલતા હોય ને તેને હાથ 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 ન દેવાય આડા, એ તો મોટર બંધ કરી દેવી પડે દીકરા. તમારે શું જોવે હવે કયો મારી પાસેથી?
બસમાં કશું નહીં હવે રાજા.
તમારે મારે ખુલાસો થઈ ગયો ને?
હા માં.
દહ દહ વર્ષની વાત લઈને આયા આજે ફરીથી પાછી. કહો, તમે તૈયાર છો ને?
હા માં, તૈયાર માં.
આ તો કરો તૈયારી, તમારી માના ગોખલા તૈયાર કરો, જગ્યા નક્કી અને બરાબર રાજી થઈને વધામણા કરી અને બેહાડવાની તૈયારી કરો. એવા હરખથી ને પ્રેમથી, ભલે આટલા સમયથી લેટ કરી, પણ જેટલી લેટ કરી એના કરતા દુગના પ્રેમ કરજો ને હેત કરજો ને ભક્તિ કરજો, ડબલ ભક્તિ કરજો તમારી માને જ કીધા. દીવા તો બે ટાઈમ થાય હે ને, દીવા તો બે ટાઈમ થાય, પણ એવા એવા તમારી માએ આલ્યું ઘણું એ અને મારા આશીર્વાદ ભેડા રહેશે દીકરા. ભલે બે ટાઈમ દીવા પણ અખંડ દીવો કરજો તમારી માનો, ખાલા કુળના દીવાનો.
માં માં. હા માં, હા.
કુળની માનો દીવો થાય ને, અખંડ દીવો થાય, અખંડ જ્યોત હે ને.
થાય.
બધાય નહીં, બધાય કોઈ પહોંચી વળે ના પહોંચી વળે તો હે કોઈ કોઈ ખાલી ગરીબ હોય બાપડા તો ના કરી શકે, પણ કરી શકતા હોય તો મા માટે કરવાના, તમારી મા માટે દીકરા.
હા માં.
એ માળી અમે આ ગોખલા કરીએ કે ગામડે?
પહેલા તો હૃદયમાં બેહાડો તમારા બરાબર ગોખલા. તમને એ તો થવો જોઈએ, પ્રેમ થવો જોઈએ.
રોજ દીવા થાય ને.
એટલે મને પૂછવાની મને પૂછવાનું તમને થાય જ નહીં.
એટલે મારી
તમારો આત્મા બોલે, તમારો આત્મા બોલે કે મારે ફલાણી જગ્યાએ મારી માને બેસાડવી
મારી વાત સાંભળો, અમારે બાર મહિનામાં મકાન પડવાનું છે.
હા માં, એ તો અમે બેસાડશું અમે અમારી રીતે, એ તો અમે સમજાવ.
ને સમજાવજો હો ને.
હા માં. હા માં, સમજાવશું અમે.
એ આ સુધી સમજ્યા નહીં, એનું તો કારણ આ બધું.
હા માં, હા માં, એ અમે સમજાવી લઈશું. બોલ જોગણી માતની જય.